તો જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા રેકોર્ડિંગની અંદર. મિત્રો, આ રેકોર્ડિંગ સાંભળ્યા બાદ તમને ખૂબ જ હસવું આવશે. સૌથી પહેલાં મિત્રો, તમે મારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકન દબાવી દો, જેથી કરીને આવા રેકોર્ડિંગ તમને સૌથી પહેલાં સાંભળવા મળે. કે આ હર્ષિતભાઈ છે અને એ તાલપત્રીવાળા મેડમ સાથે વાતચીત કરી રહ્યા છે. તાલપત્રીવાળા મેડમ એવું કહે છે કે તાલપત્રી લેવી છે, તો હર્ષિતભાઈ શું જવાબ આપે ને તે સાંભળી તમે પણ ચોંકી જશો અને હસવું પણ ખૂબ જ આવશે. તો આખું રેકોર્ડિંગ સાંભળજો અને લાઇક કરવાનું ન ભૂલતા અને શેર પણ કરી દેજો.
માંથી વાત કરું છું. ખેતી કરો?
હા.
તાલપત્રી લેવાની?
તાલપત્રી લેવી તો ખરી, પણ હવે ઢાંકવાનું કઈ નથી.
લેવાની છે, પણ ઢાંકવી કે એમ કયો છો ભાઈ?
હા,
લેવાની છે?
લેવાની તો છે, પણ હવે એને
3000ના. હે?
હાલો,
તો નથી લેવાની?
લેવાની તો છે જ,
હા, તો
પણ ઢાંકવાનું કઈ નથી. ઢાંકવી ક્યાં?
કોણ તમારે લેવાની છે એને ઢાંકવી ક્યાં?
હા,
લેવાની હોય તો તમને ખબર હોય ને ભાઈ કે ઢાંકવી ક્યાં? તમારે તો લેવી છે ને ઢાંકવી ક્યાં એ સવાલ તમે મને પૂછો, મને થોડી ખબર હોય.
હવે ઈ હા, એવું છે, જો નકર લેવી તો ખરી જ મારે.
લેવી હોય તો લઈ લ્યો.
હવે કઈક ઢાંકવાનું થાય તો ફોન કરીશ.
હા, તો કઈ વાંધો નહીં, ઢાંકવાનું થાય તો ફોન કરજો ને.
હા, કેટલું ઢકાય?
18 બાય 24ની સાઈઝનું હોય તો ઢકાઈ જાય. 18 બાય 24, 18 બાય 24ની બે તાલપત્રી આવે 3000ની.
હા હા હા, સારી ક્વોલિટી આવે કે?
સારામાં સારો પ્યોર વર્જિનનું મટીરિયલ આવે.
હા
250 GSM મજબૂતાઈમાં.
હા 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 હા. કેવા ભાવ કીધા?
3000ની બે તાલપત્રી એકલે બે મળી જાય ભાઈ.
3000 ને બે તાલપત્રી.
હા,
હા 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 હા
તો લેવાની છે?
હા, હવે લેવી તો જોહે જ. હવે મારે તો હામટી લેવી જોહે, તો એમાં ભાવમાં કઈ ફાયદો?
હામટી એટલે કેટલી?
મારે આખા ઓલા 100 વીઘાના ઘઉં છે, બરોબર?
હા,
તો હવે આ પવનમાં ઢરી જાય તો આખા ઢાંકી દેવા.
છે 6 વીઘાની લેવી તાલપત્રી.
હા,
હા, તો કેટલી જોહે?
હવે એ તો મારે માપ કરવો પડશે ને કેટલી આવે.
હા, તો માફ કરીને કેવડાવજો ભાઈ, તો દઈ જાઓ રૂબરૂ.
હા, તે વાંધો ને, હાલો માપ કરીને કે આખા ઘઉં છે ને ઢાંકી દેવા, પવન ને ઢરી જાય.
હા હા, કઈ વાંધો નહીં, તો કેવડાવજો.
હા, વાંધો નહીં. મેં બપોરે ફોન કર્યો હતો ને મેડમ.
હેલો, હા, તાલપત્રી માટે ફોન કર્યો હતો ભાઈ, લેવાની છે?
હલો.
હેલો, તાલપત્રી માટે ફોન કર્યો તો લેવાની છે?
હા હા, લેવાની તો છે. હવે મેં માફ કર્યું હતું ને, મારા બાપા માફ કરી ગયા.
હા હા,
હવે એ ફુવારાની 20 સળિયું આડિયું આવે અને 15 ઊભીયું આવે.
એટલે કુલ કેટલી લેવાની છે?
એના 400 ફૂટ, 400 બાય 300 અને માથે 3 વેત.
એટલે કુલ કેટલી થાય? 400 બાય 300 એટલે?
400 બાય 400 ફૂટ
હા
અને 350 ફૂટ આમ આડી અને માથે 4 તહુ.
હા.
હા હા, તો એના
એટલે હમણાં મેડમ આવે એટલે તમને વાત કરાવું.
હા, એના કેટલા પૈસા થાય જરાક કહીજો.
હા, મેડમ આવે એટલે વાત કરાવું હો.
હા, જય શ્રી કૃષ્ણ.
શું થયું હવે તાલપત્રી આપણે લેવાનું?
હવે તાલપત્રી તો મેડમ લેવાની જ છે.
હા,
હવે એ માફ કર્યો તો અમે.
પણ ભાઈ જો કેવડી મોટી લેવાય તમારે? આમાં આવતી હોય એવડી સાઈઝ જ આવે. 60 બાય 60 આવે, 80 બાય 80 આવે, 50 બાય 50 આવે, પછી 24 બાય 30 આવે.
મોટી નો આવે?
પણ મોટી છેલ્લે આપણે 80 બાય 80 હોય ભાઈ, કાં 70 બાય 80 બસ. પછી એથી વિશેષ તો મોટી ન આવે ને ભાઈ.
ઓહો, તો હેરાન કર્યા મેડમ. દઉં હું માપવા મોકલા મારા બાપાના વાડીએ,
ના, એવડી મોટી થોડીક ભાઈ, કદાચ કોઈ કંપની વાળો, હું કદાચ કારખાના વાળો ન બનાવી દે એવડી.
પણ ક્યાં મોટી છે બહુ.
તો કેવડી છે?
ફુવારાની 20 સળિયું આડિયું આવે ને 4 વેત અને 15 સળિયું ઊભીયું આવે ને 3 તહુ.
એટલે કેવડી થાય આમ અંદાજે કેટલા બાય કેટલા થાય?
હવે ઈ હિસાબ નો આવડે મેડમ, અમે ફુવારાની સાઈડ ઉપર હાલીએ.
પણ તમે લેવી હોય અમારા પાસે હોય એવડી, તમે જોઈ લ્યો તો થાય તમને એમ થાય કે નહીં આ વસ્તુ આવડી થઈ ગઈ તો લેજો, બાકી કાંઈ નહીં ભાઈ. બાકી તો કોઈ કંપની વાળા જો મોટી સાઈઝ તો ન બનાવી દે ગમે એવડી હોય તો.
એક બીજો કટકો એ લેવો નાનો.
હા, એ આપણે 18 બાય 18 નો કે 10 બાય 18 નો.
એ 10 બાય 18 નો અમારો ઓલો પાણો થયો છે ને, એનો ઠાર નો લાગે એવા હાટું થઈને દુધા હાટું 2-3 લેવાની છે.
હા હા,
હવે આ
કાંઈ વાંધો નહીં. અમારી પાસે એવી વકલ તમે જોઈ લેજો, ગમે તો રાખજો ભાઈ.
હા
બરોબર, અમે રૂબરૂ તો કાંઈ તમારા માટે સ્પેશિયલ નથી આવવાના, પણ એ બાજુ અમે નીકળશું ને ભાઈ ઓર્ડર દેવા, એટલે અમે તમને ફોન કરશું, તમે જોઈ લેજો, ગમે તો રાખજો ભાઈ.
હા હા, નકર કદાચ ના
કયું ગામ છે આપણું?
મારું કેશોદ.
પ્રોપર કેશોદ?
બાજુનું ગામડું છે બેન.
કયું
હા, ઈસરા.
કયું ગામ? ઈતરા.
હા,
એ ક્યાં આવ્યું?
ઈ બસ કેહોદ ની બાજુમાં. અને કેહોદ
એટલે બાલાગામની બાજુમાં આવ્યું?
નહીં, બાલાગામ તો અમારે સેટું થાય. કેહોદ ની બાજુમાં ઈહરા ને ઈહરા ની બાજુમાં કેશોદ.
ઈહરા.
હા,
હા, તો લેવાની હોય તો લખાવો નામ.
હવે ઈડી તમારી પાસે હોય નહીં તો હું લેવી? કટકા નહીં, હળંગ જોઈ મારે તો.
હળંગ નથી ભાઈ, તમે હમણાં કટકા બોલ્યા ને એટલે કહું.
એ કટકો તો ઓલા પાણોતી હાટું થઈને વટવા હાટું થઈને લેવો હતો, દુધા હાટું.
છે.
હા.
મોટી બહુ એવડું હોય, એવડી સાઈઝ હોય ભાઈ, અટાણે સાઈઝ 18 બાય 24, 24 બાય 30 એવી બધી હોય.
હમ. ઓહ, તો તો ક્યાંથી ભેગું થાય? હેરાન કર્યા હો, બપોર વસારે માપવા ગયા.
કાંઈ વાંધો નહીં, અહીંયા આવો કદાચ તમને ક્યાંય પણ ન મળે ભાઈ, સાઈઝ હોય ને એવડી જ બધી હોય, સમજાઈ ગયું?
હમ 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 હમ. હવે એમાં ઘેડમાં મારા બાપાને પાણી હાલતું હતું, ત્યાંથી પાણી બંધ કરાવીને ધારમાં મોકલ્યા, સાયકલ લઈને માપી આવ્યા, બહુ કરી.
હા, કાંઈ વાંધો નહીં, બીજું શું ભાઈ.
હા, તો તો એટલા મોટીમાં ભેગું જ નહીં થાય ને.
ના થાય, મોટી ન મળે ભાઈ, એવડી મોટી મળે જ નહીં, તો ખોટી મારે તમને આ કરવી ને ભાઈ એમ.
હા હા હા. હા, તો હાલો, કટકા અમારે જોતા હતા તો ફોન કરી.
હા, તો ફોન કરજો, નકર લખાવી જ દો ને.
મારે પૂછવું પડે ને કઈડા કઈડા જોઈએ. લેવા વાળા તો ઘણા છે, અમારે ઘેડમાં છે ને બહુ જરૂર પડે એની.
હા, કાંઈ વાંધો. હા હા
હા, ઘઉં કારણ કે બધા હોય સાચી સાચી બરોબર,
હા હા,
એટલે ઓઢીને જવું પડે પાણી વારવા અંદર, એમાં સારી.
કાંઈ વાંધો નહીં.
હા.
તો મિત્રો, તમે આખું રેકોર્ડિંગ સાંભળ્યું છે જે આ અરશીભાઈ અને તાલપત્રીવાળા મેડમ સાથે વાતચીત થઈ, તો તમને આમાં ખૂબ જ મજા આવી ગઈ છે મિત્રો, ખૂબ જ હસવું આવી ગયું છે. તો આ રેકોર્ડિંગ તમને કેવું લાગ્યું તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. લાઇક શેર કરવાનું ન ભૂલતા અને આવા જ રેકોર્ડિંગ માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકન દબાવી દો, જેથી કરીને આવા રેકોર્ડિંગ તમને સૌથી પહેલાં સાંભળવા મળે.